ભરૂચમાં સંવિધાન દિવસની ઉજવણી, ભરૂચ ભાજપ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ. ભારત દેશમાં બંધારણનું મૂલ્ય અને મહત્વ યુવા પેઢી સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે 26 નવેમ્બરના રોજ ઉજવાતા બંધારણ દિવસ, સંવિધાન દિવસ નિમિત્તે ભરૂચ ભાજપ દ્વારા શહેરના રેલવે સ્ટેશન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ભાજપના અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિત તમામ અગ્રણીઓના હસ્તે સંવિધાન પુસ્તકને પણ ફુલહાર કરવામાં આવ્યા હતા. ભારતીય બંધારણ ઔપચારિક રીતે 26 નવેમ્બર, 1949ના રોજ અપનાવવામાં આવ્યું હતું, જો કે તેનો અમલ 26 જાન્યુઆરી, 1950ના રોજ કરવામાં આવ્યો હતો. 26 નવેમ્બરનો દિવસ રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઓળખાય છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીને ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે સંવિધાનનું પુસ્તક અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની સાથે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, અનુસૂચિત જાતિ મોરચાના કનુભાઈ પરમાર, ભાજપ અગ્રણી રાજેન્દ્ર સુતરિયા, દિવેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ થકી ભારતના બંધારણનું મહત્વ અને તેના આદર્શોનું સ્મરણ કરવામાં આવ્યું હતું.
ભારતના ઘડવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે.
બાબા સાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષ પદે હતા ત્યારે પ્રથમ 1946ની અંદર પ્રથમ સભા મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે 299 સભ્યો અને એમના અધ્યક્ષ પદે બાબા સાહેબની નિમણૂક થયેલી હતી. સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબને 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમયગાળો એમણે પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાનની રચના થઈ હતી. સંવિધાનના જ્યારે એમના હસ્તલેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો, એ આ સંવિધાનની રચનાનું વજન 13 કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું. આનો ખર્ચ 63,96,329નો થયો હતો. તે સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની રચના માટે સમગ્ર નારી શક્તિ, દરેક વર્ગ, કાનૂન, કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છીએ અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર કરીએ છીએ.